છે આજના લાઈવ દર્શન. અત્યારે આપણા મંદિરે આવી ગયા છે અને આપણે ધીમે ધીમે મંદિર દર્શન કરાવીશું મિત્રો. તો ધીમે ધીમે અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે અંદર જઈએ મિત્રો અને દર્શન કરાવીએ મિત્રો. ચાલો મિત્રો, તો અંદર આવી ગયા છે. ઝડપથી અંદર જઈએ અને નજીકથી દર્શન કરાવીએ બાપાના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે આપણે ધીમે ધીમે મંદિર તરફ જઈ રહ્યા છીએ, પછી ગાંધી મંદિરે જઈશું અને પછી ધ્યાન મંદિરે અને સમાધિ મંદિર, બધા મંદિર દર્શન કરાવીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન ફટાકડા લોક બાપા સીતારામ. ધીમે ધીમે ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. ભાવના પરમાર બાપા સીતારામ, જય શ્રી રામ. સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો તો ડાયરેક્ટ હવે ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ.
બાપા કોઈ નથી.
આજનું ટ્રાફિક જોઈ શકો તો બિલકુલ ટ્રાફિક નથી. ધીમે ધીમે આપણે ગાંધી મંદિરે જઈએ મિત્રો અને બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અરવિંદ ગોહિલ, અરવિંદ ગોહિલ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો, સાવ નજીકથી દર્શન કરાવીએ તમને. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિર જોઈ શકો તો પહોંચી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન તમે કરી શકો છો મિત્રો. તો બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ.
આપણે તો આમ પાછું જવું જોઈએ આમ અહીં
કરી લો, કરી લો, વાંધો નહીં. તો
અહીંથી પગે લાગી ગયો, સવારે પાછા નાઈ ધોઈને
અહીંથી આમ નીકળી વાંધો નહીં.
હાલ છે અહીંયા ઊભા ઊભા કરી લો તો અંદર કોઈ નથી અત્યારે તો.
ના હું કામ.
ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરે આવી ગયા છે અને ત્યાં ગાંધી મંદિરના લાઈવ દર્શન છે મિત્રો. અને સંગમભાઈ, તો આ છે, તમે જોઈ શકો ગાંધી મંદિરના લાઈવ દર્શન. અરવિંદ ગોહિલ બાપા સીતારામ, જય શ્રી રામ. સિંગલ લવર બાપા સીતારામભાઈ. નવા મિત્રો જોડાઈ જાય તેને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. નવા મિત્રો લાઈવમાં જોડાણ તો નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હા સંગમભાઈ, આજે ગુરુવાર છે, પરંતુ કાલે આપણે દર્શન કરાવીશું, કેમ કે આજે થોડુંક કામકાજ છે અને ઉતાવળ છે એટલા માટે. તો અત્યારે ઝડપથી દર્શન કરાવી દઈએ મિત્રો. કાલે આપણે બાપાના મૂર્તિનું દર્શન કરાવીશું મિત્રો. સંગમભાઈ, રામરાજ બાપા સીતારામ, જય શ્રી રામ. ઘણા ટાઈમ પછી આપણે સાથે લાઈવમાં આવી ગયા છે રામરાજ. તો અત્યારે ગાંધી મંદિરના લાઈવ દર્શન છે મિત્રો, તમે જોઈ શકો. ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. અહીંથી તમે બાપાનો ધૂણો પણ જોઈ શકો છો મિત્રો.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિર દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આજમાં જોઈ શકો બિલકુલ ટ્રાફિક નથી, તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ, સમાધિ મંદિર દર્શન કરીએ. ચાલો તો સમાધિ મંદિર તરફ આવી ગયા છે મિત્રો, દર્શન કરાવી દઈએ સમાધિ મંદિરના. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. સાવ નજીક આવી ગયા છે બાપાની સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો બધા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ તમને લાઈવ દર્શન થઈ શકે મિત્રો. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. અને નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા નવા બાપાના સ્ટેટસ અને વીડિયો મૂકીએ છીએ અને આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન હમણાં ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિરના દર્શન કરાવીશું, પછી વડના પણ દર્શન કરાવીશું મિત્રો તમને. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. હવે ધ્યાન મંદિર તરફ જઈએ, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આપણે તમારો વધારે સમય નહીં લઈશું, ટૂંક સમયમાં જ આપણે બધા મંદિરના દર્શન કરાવી દઈશું. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન છે. હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તમને ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરાવીશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ. ચાલો તો આ સમાધિ મંદિર, તો હવે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો, તો એના દર્શન કરાવીશ ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. તો તમે જોશો રૂકમણી મિશ્રા, બાપા સીતારામ. ચાલો તો ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો, ધીમે ધીમે એના દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. આ છે ધ્યાન મંદિર, નજીકથી દર્શન કરાવીએ. અત્યારે રસ્તામાં છે એટલે વ્યવસ્થિત વીડિયો નહીં બતાવતો હોય, સાવ નજીક આવી ગયા છીએ અત્યારે. આ છે ધ્યાન મંદિર. નવા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. નવા મિત્રો જોડાણને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રાધા મિશ્રા, બાપા સીતારામ.
ભાઈ, બગદાણામાં જઈને તમે બધું કેવડું મોટું મંદિર લાગે છે, પણ ફોનમાં દર્શન કરે ત્યારે કેટલું નાનું લાગે. હા ભાઈ. વિજેશ લુણી જાવી જાવંત્રી, બાપા સીતારામભાઈ, વિજેશભાઈ, જય ઠાકર. તમે જોઈ શકો છો. નવા મિત્રો જોડાઈ ગયા તેને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના આ છે. ધ્યાન મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. યાજ્ઞિક ગોસ્વામી, જય મહાદેવ. મહાદેવ, બાપા સીતારામ, જય શ્રી રામ. બધા મિત્રોની કમેન્ટ આવવા માંડી છે. અને તમને જણાવવાનું કે સંગમભાઈને એ દિલ્હીથી આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છે. દિલ્હીથી દર્શન કરે છે આપણી સાથે લાઈવમાં. હા ભાઈ, હાજરા હાજર છે બાપા. સંગમભાઈ અને તેમની બહેનો પણ આપણી સાથે રોજ લાઈવમાં બાપાના દર્શન કરે છે. દિલ્હીથી રોજ લાઈવ દર્શન કરે છે મિત્રો. ભરવાડ મસાભાઈ ભરવાડ, જય ઠાકર બાપા સીતારામભાઈ. બધા મિત્રોને જય ઠાકર, બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. અને નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. યાજ્ઞિકભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. બધા મિત્રોને કોમેન્ટ આવવા માંડી છે તો બધા મિત્રોને ખૂબ ખૂબ આભાર. લાઇક પણ બધા મિત્રો કરી રહ્યા છે, તેમને પણ ખૂબ ખૂબ આભાર મિત્રો. ઘણી બધી લાઈકો આવી ગઈ છે મિત્રો. ચાલો, વડના પણ દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે લાઈવમાં. ચાલો તો વડ તરફ જઈએ. આ છે બાપાનો વડ. તમે ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે મિત્રો. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે. હા ભાઈ, થોડાક જોડાય છે, થોડાક જતા રહે છે લાઈવમાંથી, કેમ કે થોડુંક મોબાઈલનું રિઝલ્ટ ઓછું પડે છે એટલા માટે. જય વડવાળા, જય બાપા સીતારામ, જય શ્રી રામ. આ વડમાં ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. બે લીટાની વચ્ચે જોશો તો મિત્રો બે આંખ, નાક, મોઢું, બાપાની દાઢી. અને નવા મિત્રો જોડાણને જણાવો કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરીએ છીએ મિત્રો. તો તમે લાઈવમાં જોડાઈ શકો છો, જેથી કરી નોટિફિકેશન આવી રહે. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ મંદિરે.
હા મિત્ર, ફટાકડા વ્લોગ કારના આપણે વિડીયો મૂકી દીધેલો છે, શોર્ટ વિડીયો. તો ફટાકડા વ્લોગ કારનો વિડીયો જોઈ લેજો, બાપાની કારનો વિડીયો. તો તમે વિડીયો જોઈ, શોર્ટ વિડીયો, બાપાની કારનો વિડીયો. અને મંદિરની પાછળ છે એટલે થોડુંક વિડીયો લોંગ થઈ જશે મિત્રો. ચાલો તો ઘણા બધા મિત્રો જોડાઈ ગયા, તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. આ છે ગાંધી મંદિર મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. તો જોઈ શકો તો ગાંધી સુંદર મજાનું લાગી રહ્યું છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, અને બિલકુલ ટ્રાફિક નથી, સાવ નજીકથી દર્શન થઈ શકે છે મિત્રો બાપાના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અને નવા હોય તે મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરી તમને સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે સાંજે કોઈને તિથિ કેટલામાં હતી? સુડતાલીસ હોય તો એટલા વર્ષ તો બાપાને ગુજરી ગયા, એટલા એટલા થયા સુડતાલીસ વર્ષ. ચાલો તો ધીમે ધીમે દર્શન કરાવી બીજા મંદિરના. આ છે ગાંધી મંદિર. Radhe Radhe studio બાપા સીતારામ, બાપા સીતારામભાઈ ફટાકડા વ્લોગ. ચાલો તો બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ધીમે ધીમે મંદિરની સામે જઈ અને સામેથી દર્શન કરાવી મિત્રો. અહીં તમે ધ્યાનથી જોશો તો બાપાનો ધૂણો છે, ધૂણો ચાલુ છે, અખંડ ધૂણો ચાલુ હોય મિત્રો. ધીમા ધીમે ધીમે ચાલુ ચાલુ જ રહે છે મિત્રો. અને આ બાજુ છે બાપાની બંડી, તેના પર દર્શન કરી શકો છો મિત્રો તમે. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે બીજા મંદિરના દર્શન કરાવીએ. તો બન્યા રહેજો મિત્રો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. અને અહીંથી પણ મંદિર જુઓ તમે, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. આ છે રોજ દર્શન કરાવજો ભાઈ. હા ભાઈ, સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવે છે યાજ્ઞિકભાઈ. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો.
જય શ્રી રામ. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય, ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે. અત્યારે જે યાત્રિકો આવી રહ્યા છે વિનંતી, દર્શન કરીને પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
ચાલો તો ધીમે ધીમે બીજા મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો.
બાપા સીતારામ.
હા ભાઈ, રોજ આરતી પણ મૂકીએ છીએ. હમણાંથી આપણે ચાલુ કર્યું છે કે રોજ બાપાની આરતી પણ મૂકીએ છીએ આપણે. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. અને ટ્રાફિક જોઈ શકો તો અત્યારે ખૂબ ઓછું ટ્રાફિક છે રોજ કરતાં, એટલે બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. તો મંદિરના દર્શન કરાવીએ આપણે સામેથી, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આગળ જઈએ અને દર્શન કરાવીએ મિત્રો લાઈવના. તો ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને દર્શન કરાવીએ મિત્રો. અત્યારે જોઈ શકો તો મંદિરની સામે આવી ગયા છે બાલાજી studio પીપરડી બાપા સીતારામભાઈ. એક સ્ટુડિયો ભાઈ પણ આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છે, તેમને પણ બાપા સીતારામ, જય શ્રી રામ. અને ફરી એકવાર જણાવી દઈએ કે આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે. તમારા ટાઈમ હોય તો તમે લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સવારે આઠ વાગે લાઈવમાં મળીશું મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ.